સાત્વિક રેસિપીની વિડીયો સિરીઝમાં આજે બનાવીશું વેજ બિરયાની, જેને આપણે વેજીટેબલ્સ બિરયાની પણ કહી શકીએ છીએ. કલ્પવૃક્ષ પરિવારને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હર હર મહાદેવ. પહેલો પ્રશ્ન હું એ કરીશ કે કોણ કહે છે કે વેજ બિરયાની જેવું કશું ના હોય કે ઘરે ના બનાવી શકીએ? આજે આપણે બનાવીએ છીએ એ રીતે એકવાર બનાવજો અને પછી કહો કે કેવો લાગ્યો બિરયાનીનો સ્વાદ, ઇનફેક્ટ વેજ બિરયાનીનો સ્વાદ. ભક્તો, બિરયાની શબ્દને સાંભળીને ડરશો નહીં, કારણ કે બિરયાનીનો મતલબ નોનવેજ નથી થતો, પણ એનો અર્થ એ થાય છે કે ભૂંજેલા અથવા શેકેલા ભાત, અને એ આપણે શાકભાજીઓ સાથે પકાવીએ તો એ બની જશે વેજ બિરયાની, રાઈટ? અને ઘણા બધા લોકો જે દયાહીન છે, લાગણીહીન છે, ક્રૂર લોકો છે, કોઈ જીવને મારીને એની હત્યા કરીને પછી એને એવું નામ આપતા હોય છે. પણ ઠીક છે, આપણે આખી દુનિયાને તો કદાચ નહીં સુધારી શકીએ, પણ કમસ કમ એટલું તો સાબિત કરી જ શકીશું કે વેજ બિરયાની પણ સ્વાદિષ્ટ અને જોરદાર લાજવાબ બને છે, અને એ પણ કોઈ પશુ કે પંખીની હત્યા કર્યા વગર. આ રેસીપી એવા લોકોને અવશ્ય શેર કરજો કે જે ખાવા પીવાના શોખીન હોય અને બિરયાની ખાવા સ્પેશિયલી હોટલ કે રેસ્ટોરન્ટમાં જતા હોય. આજે બનાવીશું એ રીતે ઘરે બનાવશો તો બહારના સ્વાદને ભૂલી જશો, એ મારી ગેરંટી છે. ચાલો ઝડપથી બધા જ શાકભાજીઓને સમારી લઈએ. રાધે રાધે. પ્રિયજનો, આજની આપણી વેજ બિરયાની આ રેસીપીની અંદર સૌથી મહત્ત્વની વસ્તુ છે ભાત, એટલે કે ચોખા, જે આપણે બાસમતી રાઈસ લીધા છે. કેટલી ક્વોન્ટિટીમાં લેવા જોઈએ એની વાત આગળ હું કરું છું. એ સિવાય જોઈએ તો બાકી બીજી બધી વસ્તુઓ છે એ આપણે લઈ શકીએ છીએ, જેમાં વધારે પ્રમાણમાં આપણે શાકભાજી લેવાના છે. શાકભાજીમાં પણ ઘરમાં અવેલેબલ હોય અથવા બજારમાં ઇઝીલી મળી રહે ને એવા તમામ શાકભાજી લીધા છે, જેમાં ફુલાવર લીધું છે, એ ચોળી અથવા આપણે બીન્સ લઈ શકીએ છીએ, મીઠો લીમડો છે, તીખી મરચી છે, મોળા મરચાં છે, બટેકા લીધા છે, વટાણા લીધા છે, કેપ્સિકમ મરચું એક લેવાના છીએ, ગાજર લેવાના છીએ અને ટામેટાં તો આપણે ભૂલી જ ના શકીએ. અને ખાસ કરીને ટેસ્ટમાં વધારો કરવા માટે ધાણા અને ખાસ કરીને ફુદીનો છે એ પણ પરંપરાગત નખાતો હોય છે. એ સિવાય દહીંનો ઉપયોગ કરવાના છીએ, દૂધનો ઉપયોગ કરવાના છીએ, કેસરનો ઉપયોગ કરવાના છીએ, બાકી ડ્રાયફ્રૂટ્સ છે અને તેજાનાની અંદર સ્ટારફૂલ, મોટી ઇલાયચી, નાની ઇલાયચી, કાળા મરી, તજ, લવિંગ અને લાલ મરચાં ઇત્યાદિ બધી વસ્તુઓનો ઉપયોગ કરી કસૂરી મેથી સાથે બાકી બધી વસ્તુઓનો કેવી રીતે ઉપયોગ કરવો, બસ એ આપણે હવે જોઈ લઈએ. ભક્તો, શાકભાજી આપણે ઇઝીલી સમારી લેવાના છે. વધારે લાંબી વાત નથી કરવી, પણ ટૂંકમાં એટલું સમજાવીશ કે એમના ટુકડા છે એ મોટા કરવાના છે. આપણે પુલાવ બનાવતા હોઈએ ને તો એમાં કટિંગ ઝીણું હોય છે દરેક શાકભાજીનું, પણ આપણે હાલ બિરયાની બનાવી રહ્યા છીએ તો એની અંદર દરેક શાકભાજી છે એ મોટા ટુકડા હોય છે. અને શા માટે મોટા રાખવાના હોય છે એની વાત હું આગળ કરું છું. અત્યારે ઝડપથી બધા શાકભાજી મોટા મોટા ટુકડામાં આપણે કટિંગ કરી લઈએ. પ્રિયજનો, શાકભાજીને મોટા ટુકડામાં સમારી લઈ અને હવે આપણે મહત્ત્વના સ્ટેપ ઉપર પહોંચ્યા છીએ. વેજ બિરયાનીની અંદર સૌથી મહત્ત્વનું સ્ટેપ એ આ છે કે જેની અંદર શાકભાજીને આપણે મેરિનેટ કરવાના છે. મેરિનેટનો મતલબ થાય છે દહીંની સાથે બીજા બધા ઇતર મસાલાઓ, એ મસાલાઓની સાથે શાકભાજીને મિક્સ કરવું અને 5થી 10 મિનિટનો રેસ્ટ આપવો, જેથી એ શાકભાજી જે મસાલાઓને શોષી લેશે. પછી આપણે એની પ્રોસેસને આગળ વધારીએ. અને આ એક ટ્રીક એવી છે કે જે વેજ પુલાવ કહો અથવા તો વઘારેલા ભાત કહો, એના કરતાં આ વેજ બિરયાનીને અલગ થોડીક તારવી આપે છે. અને 100% વેજ બિરયાનીની અંદર દમ પણ લગાવવાનો હોય છે, જે આપણે આગળ છેલ્લે એની પરિભાષાને સમજીશું. તો અમુક અમુક નાનકડી વાતો એવી હોય છે કે જે બીજી બધી રેસીપીઓને અલગ અલગ તારવતી હોય છે, અલગ અલગ ડિફાઇન કરતી હોય છે. તો આવો આપણે શાકભાજીને મેરિનેટ કરી લઈએ. દહીંની ઉપર સ્વાદ અનુસાર નમક નાખીશું. નમક થોડું વધારે જ નાખવાનું છે. વેજ બિરયાનીમાં નમકની માત્રા વધારે થોડીક હોય તો સારું લાગે છે. હવે નાખીએ છીએ આખું જીરું, જેની સુગંધ સારી આવશે. હોમમેડ આપણો ગરમ મસાલો છે, ગરમ મસાલો નાખીએ છીએ એક ચમચી. કાશ્મીરી લાલ મિર્ચ છે એ પણ એક ચમચી નાખું છું. એક મોટી ચમચી હળદર નાખીએ છીએ. એ ઉપરાંત મારા અને તમારા ફેવરિટ તલ નાખું છું એક ચમચી આસપાસ. અને જાયફળ છે એ થોડું ઘસીને નાખું છું, કારણ કે બિરયાની મસાલાની અંદર આમ તો બધા મસાલાઓ એક સરખા જ હોય છે, પણ કાં તો જાવંત્રી નખાતી હોય છે સુગંધ માટે અને કાં તો જાયફળ નખાતું હોય છે. તો આપણે થોડુંક જાયફળ નાખી દઈએ છીએ, બાકી હોમમેડ આપણો ગરમ મસાલો છે એમાં દરેક વસ્તુ આપણે આવરી લીધી છે. અને હા, ગરમ મસાલાની રેસીપી જો જોયું હોય તો આપણી ચેનલ ઉપર છે, સર્ચ કરજો તો મળી જશે. અને છેલ્લે તેલ નાખીએ છીએ 2 મોટી ચમચી અથવા 3 મોટી ચમચી. અને હવે સારી રીતે હાથથી મિક્સ કરી લેવાનું છે અને પછી એને 10એક મિનિટનો રેસ્ટ આપી દઈએ અને ત્યાં સુધીમાં આપણે ભાતને બાફવા માટે મૂકી દઈએ છીએ. સાચું કહીએ ને તો બિરયાની શબ્દ એ ફારસી શબ્દ છે અને એનો જન્મ ઈરાન કે ઈરાકમાં થયો હતો, પરંતુ ભારતમાં મુગલોનું શાસન આવ્યું એટલે મુગલ કન્ટ્રીઓની બેસ્ટ ડિશીઝ એ ભારતમાં આવી અથવા એનો ઝાયકો ભારતમાં આવ્યો અને એ વખતે આ બિરયાની છે ભારતના ઘણા શહેરોમાં ફેમસ થઈ. હવે આવીએ મહત્ત્વની વાત ઉપર, તો મુસલમાનો કે એવા લોકો આ રેસીપીને નોનવેજ નાખીને બનાવતા હોય છે, પણ વગર નોનવેજથી પણ આ રેસીપી ખૂબ જ સરસ અને સ્વાદિષ્ટ બનતી હોય છે. અને વળી આપણે તો પાછી ચેલેન્જ લઈને બેઠા છીએ કે વસ્તુને સાત્વિક બનાવવા માટે આપણે લસણ કે ડુંગળી પણ નથી નાખતા, પરંતુ વિશ્વાસ કરજો કે એમ છતાં પણ આ વેજ બિરયાની એટલી જ સ્વાદિષ્ટ અને એટલી જ લાજવાબ બનશે. અને હા, લસણ કે ડુંગળીનો હું વિરોધ નથી કરી રહ્યો, પણ બસ એટલું સમજાવવા ટ્રાય કરી રહ્યો છું કે ભક્તિ માર્ગમાં આગળ વધવા માટે નશો ચડે એવા પદાર્થો જેમ ત્યાગ કરવા જોઈએ એમ વધારે તમસ પ્રધાન પદાર્થો પણ ત્યાગ કરવા જોઈએ, અને એટલા માટે જ આપણે મનાઈ કરી રહ્યા છીએ. અને એટલા માટે જ લસણ, ડુંગળી અને વધારે તીખા તમતમતા પદાર્થો પણ આપણે સાથે સાથે ત્યાગ કરવાના કહેતા હોઈએ છીએ. બસ એટલો જ આ પર્પસ છે. પ્રિયજનો, શાકભાજીને મેરિનેટ કર્યા પછી હવે આવી ગયા છીએ બાસમતી રાઈસને આપણે ધોવા અને એને પકાવવા ઉપર. તો અમે સંતો એક વ્યક્તિ દીઠ 2 મુઠ્ઠીનું માપ લેતા હોઈએ છીએ, તો મીડિયમ નાની મુઠ્ઠી આપણે હાલ 3 વ્યક્તિ માટે બનાવીએ છીએ, તો 6 મુઠ્ઠી હું લઉં છું. 3, 4, 5 અને 6. તો એક વ્યક્તિ દીઠ 2 મુઠ્ઠી આપણે લઈએ તો પણ ચાલતું હોય છે. બાકી તમે ઓછા વધતા પ્રમાણમાં આપણા પરિવારના સભ્યો એનો ખોરાકને ધ્યાનમાં રાખીને લઈ શકીએ છીએ. અને હા, મોટા ચોખા કોઈ પણ હોય તો એ ચાલે છે, પણ એને 5થી 10 મિનિટ સુધી પાણીમાં પલાળી રાખવા જરૂરી છે, જેથી એને ફૂલવા માટે મદદ મળશે. તો સારી રીતે 2 વાર ચોખા પાણીથી ધોઈ લઈએ અને પછી એને રેસ્ટ આપીએ 5થી 10 મિનિટનો. ત્યાં સુધીમાં પાણી ઉકળી જશે. પછી ઉકળતા પાણીમાં આ બાસમતી રાઈસને આપણે નાખીશું તો ઝડપથી એ ફૂલી જશે. ઉકળતા પાણીની અંદર લીંબુની ચીરી નાખીએ છીએ, કાળા મરી 4-5 લીધા છે, તજનું લાકડું નાખીએ છીએ, મોટી ઇલાયચી છે એની સુગંધ બહુ સારી આવશે, નાની ઇલાયચી છે એની પણ સુગંધ બહુ સારી આવશે, 4-5 લવિંગ લીધા છે. બધી વસ્તુ ઉકળવા દઈએ, 1થી 2 મિનિટનો ટાઈમ આપીએ, પછી આપણે ભાત નાખીએ છીએ.
અને હવે મસાલાઓની સુગંધ છે આવવા માંડી છે, તો હવે 5થી 10 મિનિટ સુધી પલળેલા જે પાણીમાં ભાત છે, ચોખા છે, એને આપણે નાખી દઈએ છીએ. ઉકળતા પાણીમાં નાખીએ છીએ એટલે તરત જ ફૂલવાની શરૂઆત થઈ જશે. આ સ્ટેજ ઉપર આપણે ગેસની ફ્લેમને ધીમી પણ કરી શકીએ છીએ. અને હવે આ બાજુ ભાત પાકતા રહેશે ત્યાં સુધીમાં આપણે શાકભાજી છે મેરિનેટ કરેલા એને આપણે વઘારી લેવાના છે. ભક્તો, બિરયાની છે એની અંદર તેલ અથવા ઘીની માત્રા વધારે હોય છે, તો આપણે હાલ 3થી 4 મોટી ચમચી તેલ લીધું છે રાઈનું. તમે કોઈ પણ તેલ લઈ શકો છો. ઘી આમાં નંખાતું હોય છે, પણ આપણે ઉપરથી પણ નાખી શકીએ છીએ, એની સુગંધ બહુ સારી આવે છે. તો લાસ્ટમાં આપણે 2 ચમચી ઘી ઉપરથી નાખીશું. હાલ શાકભાજી જે મેરિનેટ કરેલા છે એને આપણે સિમ્પલી વઘાર લેવાનો છે અને એને 80% પકાવવાના છે, તો એ આપણે તેલમાં લઈ રહ્યા છીએ. ભક્તો, અહીંયા એક વાત મહત્ત્વની એ સમજવાની છે કે ભાતને પણ 80% પકવવાના છે, શાકભાજીને જે વઘાર લઈ રહ્યા છીએ એને પણ 80% પકવવાના છે. પછી જે 20% બાકી રહેશે એને બંનેને મિક્સ કરીને છેલ્લે આપણે દમ આપતી વખતે છેલ્લે એક સાથે પકવવાના છે, જેથી શાકભાજીને ભાત અને મસાલાઓ બધા છે એ એકબીજાને મર્જ થઈ જાય અને મિક્સ થઈ જાય. તો આ એક મહત્ત્વનો પણ બહુ નાનકડો એવો મુદ્દો છે જે અનુસંધાન રાખ્યા જેવું છે. તો આવો ભાતને આપણે 80% પકાવીને કાઢી લઈને આ બાજુ શાકભાજીનો સિમ્પલી વઘાર લઈ લઈએ. ગેસની ફ્લેમને ધીમી કરી, રાઈનું તેલ છે એટલે ફક્ત જીરાથી વઘાર લઈએ છીએ. તલ નાખું છું, સાથે સાથે આપણા જે ખડા મસાલા છે એ બધા નાખી દઉં છું. મેઇન વસ્તુ આમાં બાદિયાના ફૂલ છે, સ્ટાર ફૂલ, એની સુગંધ બહુ સારી આવતી હોય છે. કાળા મરી અને લવિંગ નાખીએ છીએ. મીઠા લીમડાના પાન છે એ પણ બહુ સરસ લાગે છે. લાલ આખા મરચાં સારી રીતે એને સ્ટર કરી લો. કોથમીરના પાછળનો દાંડલાનો ભાગ એ નાખીએ. અને હવે શાકભાજી જે આપણું છે એ નાખી દઈએ. હવે ઢાંકણું ઢાંકી દઈ અને 80% સુધી પકાવી લેવાનું છે. ત્યાં સુધીમાં આપણે ભાત છે આપણે 80% પાકી ગયા છે, તો આપણે એને કાઢી લઈએ છીએ. ભક્તો, આશરે 10 મિનિટ પછી જોઈએ છીએ તો શાકભાજીએ થોડું પાણી પણ છોડ્યું છે અને ઓલમોસ્ટ 70% જેટલા પાકી ગયા હોય એવું લાગે છે. જો ગાજરને દબાવીએ છીએ, ઇઝીલી ભાંગી જાય છે. હજી આપણે 2થી 3 મિનિટ આપી દઈએ છીએ, જેથી બટાકા પણ કાચા ના રહે. બટાકા બી ઓલમોસ્ટ પાકા જ ગયા છે.
હજી 2 મિનિટ પાકવા દઈએ અને પછી આપણે આગળ વધીએ. ચલાવીને જોઈ લઈએ, નીચે ચોટ્યું પણ નથી, એઝ વેલ એઝ શાકભાજી પાકી પણ ગયા છે. અને આપણે 80% જ શાકભાજી પકવવાના છે. નો ડાઉટ તમને શાકભાજી વધારે લાગતા હશે, પણ બિરયાનીની અંદર શાકભાજી વધારે હોય તો વધારે સારું લાગે છે. અને ઓબ્વિયસલી આપણે વેજીટેબલ શાકભાજી બનાવી રહ્યા છીએ, સોરી વેજિટેબલ बिरियानी બનાવી રહ્યા છીએ, તો વેજીટેબલ તો વધારે હોય તો વધારે સારું. હવે થોડુંક અંદર પાણી આપણે નાખીએ છીએ. જે પાણી છે એ રસો બનાવશે, ગ્રેવી બનાવશે. અને પછી આપણે થોડુંક શાકભાજી બહાર કાઢી લઈએ છીએ. પણ એ પહેલાં બધા જ ઘટતા પૂરતા બધા મસાલાઓ જે બાકી હતા બધું હવે નાખી દઈએ છીએ. સ્વાદ અનુસાર લીંબુ નાખીએ છીએ. હા, દહીં આપણે નાખેલું છે, દહીં જો મોડું હોય તો લીંબુ વધારે નાખવું. આ સ્ટેજ ઉપર આપણે ચાખી પણ શકીએ છીએ. નમક લાગે ઓછું છે તો એ પણ નાખી શકાય. ગળપણ બિરયાનીમાં હોતું નથી, તમને જો ફાવતું હોય તો બેલેન્સિંગ માટે થોડું નાખી શકો છો, પણ બિરયાનીમાં હોતું નથી. હવે છેલ્લા સ્ટેપ ઉપર આપણે પહોંચ્યા છીએ. આમાંથી અડધું શાકભાજી આપણે બહાર કાઢી લઈએ છીએ, થોડુંક રાખીશું. આના ઉપર આપણે ભાતનું લેયરિંગ કરવાનું છે. ચોખા છે આપણા 80% આપણે પકાવેલા છે. કાજુ બદામનું લેયર કરીએ છીએ. આપણે બે લેયર કરવાના છીએ. ઓબ્વિયસલી એલચી પણ નાખીશું, મોટી ઇલાયચી નાખીએ છીએ. કિશમિશ બહુ સરસ લાગતા હોય છે અને કેસરવાળું દૂધ છે, થોડુંક એ નાખીએ, થોડીક કોથમીર નાખીએ છીએ. હવે આને ચલાવવાનું નથી, ફરીવાર પાછું આપણે વેજીટેબલનું લેયર કરવાનું છે. આ છેલ્લું લેયર છે, આપણે બે લેયરમાં પતાવીએ છીએ કારણ કે આપણી પાસે હાંડી નથી, કઢાઈ આપણી મોટી છે. મૂળ તો જાડા તળિયાવાળી વસ્તુ હોય ને એમાં આપણે બિરયાની બનાવી શકાય. ફરીવાર પાછા ભાતનું લેયર કરીએ છીએ. અહીંયા ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે, ભૂલશો નહીં. ધીમા તાપે જ આપણે એને પકાવવાનું છે. ફરીવાર પાછા કાજુ, બદામ, કિશમિશ નાખીએ છીએ, કેસરવાળું દૂધ નાખી દઈએ છીએ.
ઇલાયચી 2 અને થોડા ધનિયા પત્તા જે હતા એ. બસ, હવે એકદમ ધીમા તાપે એને પાકવા દઈએ. અને હવે દમ લગાવવા માટે આપણે કેવી રીતે એને કવર કરીએ છીએ એ જોઈએ. ઉપરથી થોડું ઘી નાખીએ છીએ, બહુ સરસ લાગશે, એની સુગંધ બહુ સારી આવશે. આપણે આ ગીર ગાયની આપણી ઘરની ગૌશાળાનું ઘી લઈ રહ્યા છીએ. તમે પણ ચોખ્ખું ઘી ખાજો અને જો ઘી ખાવાની ઈચ્છા હોય તો કોમેન્ટની અંદર અવશ્ય લખજો, બની શકે તો અમે પહોંચાડીશું. 2 ચમચી ઘી નાખ્યું છે. અને છેલ્લે આપણું જે કાચનું ઢાંકણ છે એને કવર કરી લઈએ છીએ કપડાથી અને એને દમ આપી રહ્યા છીએ. આવી રીતે એકદમ પેક થઈ જાય તો એને દમ આપ્યો કહેવાય. દમ બિરયાની જે હોય, દમ વેજિટેબલ बिरियानी, એની સિસ્ટમ આવી કંઈક હોય છે. તમે પણ કપડાથી અવશ્ય ઢાંકજો. એકદમ પેક થઈ જાય ને કુકર જેવું, એ રીતે કરવાનું હોય છે. તો હાલ આપણે એને 5 મિનિટ સુધી ધીમા તાપે પકાવવા દઈએ છીએ. 10 મિનિટ સુધી આપણે એને દમ આપેલ છે અને આપણી બિરયાની ઓલમોસ્ટ તૈયાર છે. ધીમા તાપે આપણે એને પકાવી રહ્યા હતા. આપણી વેજ બિરયાની બનીને ઓલમોસ્ટ તૈયાર છે. જોઈએ છીએ તો એક એક દાણો પાકી પણ ગયો છે અને એની સ્મેલ, શાકભાજીઓની વઘાર, ભાત બધું પરફેક્ટલી કૂક થઈ ગયું છે. ઠાકોરજીને ધરાવી દઈએ અને છેલ્લી આપણી શરત પ્રમાણે જે કંઈ બનાવો ભગવાનને અવશ્ય ધરાવજો. ઘરના મંદિરમાં બેઠેલા ભગવાન જમશે તો એ ભક્તિ બની જશે. અને હવે બિરયાનીની સાથે આપણે દહીં ધરાવી શકીએ ભગવાનને, અથવા તો કઢી ધરાવી શકીએ, અથવા છાશ સાથે પણ બિરયાની જમી શકાય છે. મળીએ છીએ નવી એક રેસીપી સાથે.